નમસ્કાર મિત્રો, હાલમાં તમારો તરબૂચનો અને ટેટીનો પાક ફળના વિકાસની તબક્કામાં જઈ રહ્યો છે. તો આ જ્યારે ફળનો વિકાસનો તબક્કો આવતો હોય ત્યારે આપણને ઘણા ખરા અંશે ફળ ફાટવાની સમસ્યા સર્જાતી દેખાય છે. તો જ્યારે ફળ ફાટવા લાગે છે તો તેના કારણે શું થાય કે ફળની ક્વોલિટી નથી જળવાતી, ગુણવત્તા તો બગડે જ છે પણ એનો વિકાસ પણ નથી થતો અને જ્યાંથી ફાટે છે ત્યાંથી ફૂગકારકો પ્રવેશી અને ફળને સડાવી દેતા હોય છે. તો આ જે ફળ ફાટે છે તેનું મુખ્ય કારણ છે પોષક તત્વો, એમાં પણ બોરોન અને કેલ્શિયમ ખાસ. તો જ્યારે પણ ફળ ફાટવાની સમસ્યા તમને દેખાતી હોય તો તે કન્ડિશનમાં આપણે Univiaનો જે યુનિવેરનો ગ્રેડ છે કેલ્શિયમ નાઇટ્રેટ એને પાંચ કિલો અને સાથે યુનિબોરોન એને તમે પાંચસો ગ્રામ જેટલું એક એકર મુજબ માપ રાખી તમે ડ્રીપમાં આપો તો આ ફળ ફાટવાની સમસ્યા સામે રક્ષણ મળશે. અને જો ડ્રીપમાં આપવું શક્ય ન હોય તો ત્યારે કેલ્શિયમ નાઇટ્રેટને પિસ્તાલીસ ગ્રામ જેટલું પંપમાં લઈ સાથે બોરોનને પંદર ગ્રામ જેટલું પંપમાં ભેળવી એનો એક છંટકાવ કરો અને પંદર દિવસ પછી એને પાછું રિપીટ કરો, ફળ ફાટવાની સમસ્યાથી તમને સારું એવું રક્ષણ મળશે. તો આવી જ માહિતી માટે Univia સાથે જોડાયેલા રહો. ધન્યવાદ.